નમસ્કાર, એફ કે લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
બોરસદ શહેર પેટા વિભાગ MGVCL બોરસદની વાસદ ચોકડી પાસેની નાળા પૈસા ભરવાની બારી એક જ હોય, શહેરના નાગરિકોને બિલ ભરવામાં ખૂબ જ અગવડતા પડે છે. ગામડેથી આવતા મોટી સંખ્યામાં મોટી ઉંમરમાં નાગરિકો આવી ધગધગી ગરમીમાં શેકાય છે. પાણીની વ્યવસ્થા પણ નથી. બહારના ભાગે માટે શેડ પણ બનાવવામાં આવ્યો નથી. ગરમીની સિઝનમાં ને ચોમાસા દરમિયાન નાગરિકોનો મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સિનિયર સિટીઝન અને મહિલાઓની એક લાઇન અલગ કરવામાં આવે, નાગરિકોને બહુ તકલીફ પડે છે. એફ કે લાઈવ ન્યૂઝના માધ્યમથી MGVCL જીબી ના અધિકારી શ્રી મુકેશભાઈ અમીનએ જણાવ્યું કે હું તપાસ કરી જે કાંઈ પણ સમસ્યા છે તે દૂર કરવાનો પ્રયત્ન કરીએ છીએ. હવે જોવાનું છે કે આવનારા દિવસોમાં MGVCL કેવા પ્રકારની કામગીરી ચાલુ કરે છે. Reporter Sidi Shahnawaz, F K live news, Borsad.
City વિસ્તારમાંથી જે બિલ ભરવા આવે છે ને સાહેબ, તો સાહેબ એક જ બારી છે બિલ ભરવા માટેની. સાહેબ, એક જ બારી છે. સિનિયર સિટીઝનો છે, લેડીસો છે ને એમના ગામના જે આજુબાજુના ગામડામાં આવે છે તે બારી ભરવા માટે એક જ છે.
તો તમારે અમારા ઈને વાત કરવી પડશે. અમારા એક્ઝિક્યુટિવ એન્જિનિયર છે, ઉપર બેસે છે, તમે જરા એમને.
હા. હા.